એક દવાખાનાની બહાર બોર્ડ માર્યું હતું, દવામાં કોઈ મજા નથી અને મજા જેવી કોઈ દવા નથી. સાહેબ નમસ્કાર, navsad kotadiya હાસ્ય કલાકાર ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર આપ બધાનું સ્વાગત કરું છું અને આનંદ કરવા માટે, હસવા માટે મળ્યા છે. ત્યારે એક દવાખાનાની બહાર લખ્યું હતું કે દો હफ्तોं से જ્યાદા કી ખાંસી હો, દો હफ्तों से જ્યાદા કી ખાંસી હો તો ટીબી બન જાતી હે, દો હफ्तों से જ્યાદા કી ખાંસી હો તો ટીબી બન જાતી હે. તો નીચે કોક લખી ગયું કે જે ટાઈમ પર ગર્લફ્રેન્ડ ના બદલો તો ફિર વો બીબી બન જાતી હે. હા, નીચે કોક લખી ગયું. બોલો, હમણાં એક છોકરો એની ગર્લફ્રેન્ડ લઈને દવાખાને ગયો. ડોક્ટર સાહેબે ચેક કર્યું, ચેક કરીને પૂછ્યું કે શું જમ્યા હતા? ત્યાં તો આ મંડી બોલવા પીઝા, બર્ગર ને ચાઇનીઝ ને ભેળ ને. ડોક્ટર સાહેબ કે જો આ ઇન્સ્ટાગ્રામ નથી, આ દવાખાનું છે, જે જમ્યા સાચું કહી દઉં. ત્યારે છોકરી બોલી એ કે બટેટાનું શાક અને ખીચડી. સાચું કહી દીધું. બોલો, હમણાં એક જણાને કે ભૂરા, કે હા, એ કે તારી ગર્લફ્રેન્ડ ને તારો મિત્ર કે બે હોળીમાં જતા હોય કે કે હા, ને હોળીમાં જતા હોય ને હોળી ઊંધી પડે, બે ડૂબી જાય તો તું કોને બચાય? ઓલો કે પણ એ બે અહીંયા કરતા હતા હું પેલા મને એ કે કે એ બે ભેગા અહીંયા કરતા હતા હું એ કે બચાવવાનું રેવા દે કે અઘરું છે. હમણાં એક છોકરી ઘરે આવી, એવી રોવે એવી રોવે એવી રોવે એવી રોવે, હિપકા ભરી ભરી રોવે. એના મમ્મી કે પણ એટલી બધી રોચો હું કેતો ખરી, રોચો હું ત્યાં તો ઓલી રોવે કઈ બોલે જ નહીં. એના મમ્મી કે બેટા જો દીકરો મોટો થાય ને એટલે એના બાપનો ફ્રેન્ડ થઈ જાય, અને દીકરી મોટી થાય ને એટલે એની માની બેનપણી થઈ જાય. તું મારી બેનપણી છો, તું મને બેનપણી સમજીને કે તું રોચો હું કામ મને કે હું તારી બેનપણી છું એમ સમજીને કે તું રોમાં. ત્યારે છોકરી બોલી એ કે હું મારા વાળાને મળવા ગઈ ને તો તારા વાળો મને ભાળી ગયો, મને મારી. એના બોયફ્રેન્ડ ને મળવા ગઈ. બોલો, અઘરું છે ભાઈ. હમણાં એક છોકરી લાલ ડ્રેસ પહેરીને બહાર નીકળ્યો. જેવી લાલ ડ્રેસ પહેરીને બજારમાં નીકળી ને ત્યાં એનો પ્રેમી આવતો હતો ઢાંઢા લઈને. હા, અને એનો પ્રેમી ઢાંઢા લઈને આવતો હતો ને એની હામી ગયો. એ કે તને જોઉં ને તો મારું દિલ ધડકે છે, તને જોઉં તો મારું દિલ ધડકે છે. એનો પ્રેમી કે અત્યારે આગી રે, તને જોઈને મારા ઢાંઢા ભડકે છે. હા, મારા ઢાંઢા ભડકે, લાલ ડ્રેસ પહેર્યો ને તે. અઘરું છે ભાઈ. હમણાં એક છોકરી નીકળી ને તો એક છોકરાને મારતી હતી, એવી મારે સેન્ડલે સેન્ડલે મારે, તો હું ન્યાય ગયો. મેં કીધું હું કામ મારો છો? અરે મન કે લખણ ખોટો છે, મારવો પડે. પણ મેં કીધું કર્યું હું? અરે મન કે એને પૂછો કે હું કીધું એને કે લખણ ખોટો છે કે પણ થયું હું? મેં કીધું અરે મન કે હું બ્યુટી પાર્લર માં નીકળી ને તો આ બોલ્યો કે. મેં તો ઓલાને કીધું હું બોલ્યો? અરે મન કે કાંઈ નહીં, એ બ્યુટી પાર્લર માં નીકળ્યા ને તો મેં એને એટલું કીધું કે હોઠ રંગાવ્યા કરતા ચંપલ હંધાયો હોત તો ચંપલ તૂટલા છે કે જો. અઘરું છે ભાઈ. હમણાં એક પ્રેમી છે ને એની પ્રેમિકા લઈને ગયો માર્કેટમાં. હા, અને માર્કેટમાં ચંપલ અપાવ્યા ને કપડા અપાવ્યા, પછી કે પાણીપુરી ખાવી છે, તેની પ્રેમિકા ખાવી છે. હા, અને પ્રેમિકા મંડી પાણીપુરી ખાવા મંડી, પાણીપુરી ખાવા પ્રેમિકા વીસ પાણીપુરી ખાઈ ગઈ, વીસ પાણીપુરી ખાઈ ગઈ. પછી એના પ્રેમી પૂછ્યું હવે કઈ? એ કે જે કામ કર, વીસ કે છે ને પાર્સલ કરાવી દે. ઓલો કે કેમ પાર્સલ? એ કે રાતે તારી યાદ આવે તો ખાવા થાય ને, તારી યાદ આવે તો ખાવા થાય. અઘરું અઘરું છે ભાઈ. હમણાં એક જણો તો રોજ એની ઘરવાળીને પાણીપુરી ખાવા લઈ જાય, રોજ પાણીપુરી ખાવા જઈએ, રોજ પાણીપુરી ખાવા જઈએ. તો આજુબાજુ વાળાએ પૂછ્યું કે આ રોજ તારી ઘરવાળીને પાણીપુરી ખાવા કા લઈ જાય? એ કે ડોક્ટરે કીધું છે. હે? ડોક્ટરે કીધું પાણીપુરી ખાવા? એ કે આ ડોક્ટરે કીધું છે કે તમારા શરીરમાં છે ને પાણીની કમી છે, થોડીક પાણીપુરી વધારે ખાઓ, એટલે પાણીપુરી ખાવા લઈ જશે છે. બોલો, હમણાં તે એક જણો તો રોજ એની ઘરવાળી પાણીપુરી ખાવા લઈ જાઓ, પરાણે લઈ જાય. ઓલી ઘરવાળી ના પાડે કે મારે નથી ખાવી, નહીં હાલ ને હાલ, પરાણે ગાડીમાં બેહારીને પાણીપુરી ખાવા લઈ જાય. દસ રૂપિયાની પાણીપુરી રોજ ખવડાવે. એ કે દસ ની દસ ની તારે ખાવાની. ઓલી બિચારી કે મારે નથી ખાવી, નહીં પરાણે ખાવાની. રોજ એને પાણીપુરી ખાવા લઈ જાય. આજુબાજુ વાળા કે હવે તમારી ઘરવાળી ન ખાવી હોય તો પરાણે હું કામ પાણીપુરી ખાવા લઈ જાય? એ કે તમને ન ખબર પડે, શાંતિ રાખો. એ કે એ પાણીપુરી ખાઈને એટલી વાર મારી વાત તો સાંભળે, એટલે લઈ જશે. કે બોલો, હમણાં એક બેન બજારમાં પાણીપુરી ખાતા હતા ને, અન આમથી ભેં આવી, ભેં બટકું ભરી લીધું. બોલો, બેન ને ભેં બટકું ભરી લીધું અને બેન ને દવાખાને લઈ ગયા. દવાખાને લઈ ગયા, ડોક્ટર સાહેબે પૂછ્યું કે શું થયું? બેન કે કાંઈ નહીં, કે હું તો પાણીપુરી ખાતી હતી ને ભેં આવીને બટકું ભરી લીધું. તો ભેં બટકું ભરે નહીં? ડોક્ટર સાહેબ કે ના ના, એ ભરી લીધું ને, ભેં બટકું ભરી લીધું. પછી ડોક્ટર સાહેબે પૂછ્યું કે તમારું નામ શું? એ કે દૂધી બેન. તો કે નામ ફેરવો છે. હા, તો હાસ્યની વાત છે, કોઈ દૂધી બેન હોય તો ખોટું ન લગાડતા, આ તો ખાલી મનોરંજનની વાત છે. અમારે એક પૂરી બેન છે, પૂરી બેન છે ને એનો ઘરવાળો છે ને ભાઈ, એને ગેમ રમવાની ટેવ, મોડા સુધી ગેમ રમ્યા કરે. હા, અને આ પૂરી બેન ખીજાય બહુ કે વહેલા હુઈ જતા હોય તો વહેલા હુઈ જતા હોય તો એમાં એક દી ગેમ રમીને રાતે બે વાગે આવ્યો ને હૂતો હૂતો ને તો સવારમાં અગિયાર વાગ્યા સુધી ઊભો ન થાય. તો આ એની ઘરવાળી આમ ગોદડું તાણ્યું, ઊભા થાવ. ઓલો કે પૂરી નીંદર કરવા દે, પૂરી નીંદર કરવા દે. અઘરું છે ભાઈ. હમણાં એક જણો દવાખાને લઈને ગયો ઘરવાળીને, એ કે સાહેબ આ મારી પત્ની છે ને સાંભળતી નથી. ડોક્ટર સાહેબ કે એનો કોઈ ઈલાજ નથી. હે, સાંભળતી ન હોય એનો કોઈ ઈલાજ ન હોય તો? એ કે સંભળાતું ન હોય એનો ઈલાજ છે, સાંભળતી જ મારી નથી કે એનો ઈલાજ નથી. હમણાં એક જણો ડોક્ટર સાહેબ પાસે ગયો કે ડોક્ટર સાહેબ, એ કે શું છે, કાન ખોલવાની ચાવી છે? કાન ખોલવાની ચાવી. ડોક્ટર સાહેબ કે પણ તારે કામ હું છે કે ને? અરે એ કે કાન ખોલવાની ચાવી આપો, મારી ઘરવાળી રોજ મને કે છે કાન ખોલીને સાંભળી લ્યો, કાન ખોલીને સાંભળી લ્યો, કાન ખોલીને સાંભળી લ્યો. કાન ખોલવાની ચાવી હોય. બોલો, હમણાં એક જણાને દવાખાને દાખલ કર્યો તો હું એની ખબર કાઢવા ગયો. મેં તો હું થયું એલા? અરે મને કે ખુશીના કારણે. અરે મેં કીધું આ માથામાં પાટો છે, મેં તો હાથમાં પ્લાસ્ટર એવું છે અને આ ખુશીના કારણે. અરે મને કે મારી ગર્લફ્રેન્ડ નું નામ છે ખુશી, તો મેં એના કારણે હું થયું? અરે મને કે એનો વરાજ ભાળી ગયો, ધોઈ નાખ્યો મને એ કે ભાઈ. હમણાં ટીનો મને કહેતો હતો, મને કે હું જે છોકરીને કે ચોવીસ વર્ષની માનતો હતો ને, હું જે છોકરીને ચોવીસ વર્ષની માનતો હતો ને એનો બાવીસ વર્ષનો છોકરો કે આજે મને કહી ગયો કે મારા મમ્મી ત્યાં આઘો રહી ગઈ, મારા મમ્મી થી કે આઘો રહી ગઈ. પાછો આ ટીનો લુખે છો, છોકરીને લઈને ગાર્ડનમાં જાય, ગાર્ડનમાં જાય ને પછી વેફરનું પેકેટ લેતો જાય અને છોકરીને લઈને ગાર્ડનમાં જાય. તે છોકરીને લઈને ગયો ને તો ઓલી છોકરીએ પૂછ્યું એ કે ટીના તને કે કે પૈસા ગમે કે પ્રેમ ગમે? ત્યાં ટીનો બોલ્યો કે પૈસા વાળી છોકરીનો પ્રેમ.
પૈસા વાળી છોકરીનો પ્રેમ ગમે છે. મેં આ ટીનાને કીધું, મેં તું લા આટા મારશો અને તારા ટાઈમ પાસ કેમ થાય? અરે મને કે હાઈ ક્લાસ થઈ જાય. મેં તો કેવી રીતના? અરે મને કે હાવ નવરો ને તો ગાર્ડનમાં આવ્યો જઈશ. તમે કે ગમે ગાર્ડનમાં જાઓ ને બે ચાર કપલિયા તો બેઠા જ હોય છે કે, એટલે કપલિયા બેઠા ત્યાં ખાલી આમ જઈને અદબ પાડીને ઊભો રહું અને પછી હળવેક દઈને એની પાસે જઈને કહું કે મોટા આ આજ લાવ્યો ને તું આની કરતા કાલ વાળી હતી ને હારી હતી. એટલું કઈ નહીં કે હું હાલતો થઈ જાવ કે પછી બે બાત થઈ આવો છે. બોલો, એક દી ટીનો ફોટો પ્રદર્શનમાં પૂગી ગયો. બોલો, ફોટો પ્રદર્શન હતું ને ત્યાં, અને સરસ મજાની હિરોઈન નો ફોટો હતો, પાંજરેથી ઢાકેલો ફોટો, અન ટીનો એની સામે ટક્કર લઈ ગયો. એવો ઉભો રહ્યો, એવો ઉભો રહ્યો, એવો ઉભો રહ્યો, દોઢ કલાક સુધી ઉભો રહ્યો. પછી તો સિક્યુરિટી વાળો આવ્યો, કે સિક્યુરિટી વાળો આવ્યો, આવીને ટીનાનું બાવડું પકડીને કે હવે પાન ખરાવે ત્યાં સુધી ઉભો રહ્યો. વયો જાય નહીં કે પાછો સવાલ એ પૂછા કરે. બોલો, હા, મને એક દી આવીને મને કહે કે એવો કયો ચોર છે જેને પોલીસ ન પકડે? મેં કીધું એ મને નથી ખબર. અરે મને કે તમે જવાબ દો કે એવો કયો ચોર છે જેને પોલીસ ન પકડે? મેં તો તું કહી દે ને. મને કે સો રૂપિયા આપો તો કહું. મેં કીધું આલે સો રૂપિયા, તું કહી દે એવો કયો ચોર છે જેને પોલીસ ન પકડે? મને કે કામ ચોર. હાલો કે હવે હું જાઉં છું. બોલો, કામ ચોર ને કે પોલીસ ન પકડે. આમ ગાળિયા કરે. બોલ, પાછો મને એક દી કહેતો હતો ટીનો, મને કે મને વિચાર આવે છે ભાગી જાઉં. મેં કીધું એ સાચું. અરે મને કે સાચું, હું વિચારો આવે છે મને કે ભાગી જાઉં, પણ કે પછી મારા હગા એવા છે ગોતવા કોણ આવશે? તો મેં કીધું તને કોઈ સારો વિચાર નથી આવતો, આવા જ વિચાર આવે તને? અરે મન કે મને વિચાર તો ઘણા આવે છે કે પણ મગજ ખાલી જોઈને પાછા વહી જાય, અંદર કઈ છે જ નહીં. હમણાં તો ટીની એક દી દવાખાને ગયો. બોલો, ડોક્ટર સાહેબ ને કે સાહેબ મને તકલીફ છે. સાહેબ કે હું તકલીફ છે? કે સાહેબ હું આ ડાબો પગ ઊંચો કરું, પછી આમ થાવ, પછી જમણો પગ ઊંચો કરું, પછી આમ થાવ અને પછી સીધો થાવ ને તો કમર એવી દુખે એવી દુખે. તો ડોક્ટર સાહેબ કે તારે એમ કરવું હું કામ જઈ? તો ટીનીઓ કે સાહેબ મારે લેંઘોય ન પહેરવો. એ લેંઘો પહેરવો હતો એમ કરતો. બોલો, એ કે મારે લેંઘોય ન પહેરવો.